પછી આ, હા, પછી આ જાસૂદ, બરાબર ને? ચલો આ બાજુ આવો. પછી આ આ શેનું છે? કરણનું છે, બરાબર. એના પર ચાલો, હવે આગળ જઈશું આપણે. ચલો આવો ત્યારે. આ પણ છે આપણી જાસૂદી. એના પર કેવા રંગના ફૂલો આવે છે? લાલ રંગના. ચલો પછી આ કરે, એના કયા રંગના ફૂલો છે? પીળા રંગના. ચાલો હવે આગળ જઈશું આપણે, બીજા છોડોની મુલાકાત લઈએ. ચાલો ત્યારે આપણે આ બાજુ જઈશું. જુઓ તો આ એક ઝાડ આવ્યું. જો આ ઝાડ શેનું છે? કયું? હવાઈ. એને બીજું શું કહેવાય? હા, આ બંગાળી બાવળનું ઝાડ છે. અને જુઓ અહીંયા પક્ષીઓને પાણી પીવા માટેની ટ્યુબ લટકાવેલી છે, છે ને? ચાલો આગળ જઈશું. આવી જાવ ત્યારે. જો આ મોટું ઝાડ દેખાય? આ શાનું ઝાડ છે? એનું નામ ખબર છે? નીલગિરી. નીલગિરી શું કહેવાય? નીલગિરી છે. આ ખબર છે? આ છોડ શેનો છે અત્યારે? જામફળીનો. શેનો છે? આ જામફળી છે. પછી આ આસોપાલવ. ચાલો આ બાજુ જઈએ હવે આગળ. ચાલો ચાલો આ આ ખબર છે? શું કહેવાય? સપ્તપર્ણી. આ હા, આ જામફળી છે. ચાલો આગળ જઈશું હવે આપણે. આ શેનું ઝાડ છે? એના પર કયા રંગના ફૂલો આવેલા છે? પીળા રંગના, બરાબર ને? ચાલો આ એક છોડ છે, સરસ મજાનો બની જવાનો હવે મોટું થઈને. આ જે અહીંયા છે, પછી અહીંયા લાગેલું છે ને મોટું, જો તો આ મોટું ઝાડ દેખાય? શું નામ છે આ ઝાડનું? ખબર છે કોઈને? આ ઝાડ કયું છે? શિરીષ કહેવાય આને. શું કહેવાય? શિરીષ. આના પર કયા રંગના ફૂલ આવે ખબર છે બધાને? ના, આના વેરી ગુડ. આના પર બધા પીળા રંગના ફૂલો આવે છે. જોયા છે ને બધાએ? હે, તો એ શિરીષ. આ છોડ મોટો થઈ ગયો છે ને, આ દેખાય છે? આનું નામ શું ખબર છે? આ મોટું થઈને ઝાડ બનશે ને, એને આપણે કયા નામે ઓળખીશું?
Ma'am Siri.
કાશીદ. શું નામ છે આનું? આ કાશીદ છે. શિરીષ આ રહ્યું ઉપર, આ દેખાય મોટું. પછી આ છે ને એ શિરીષ છે, આ કાશીદ કહેવાય. અને આ આપણી હવાઈ અથવા એને બંગાળી બાવળ પણ કહેવામાં આવે છે ને. સરસ મજાનું એ પણ મોટું થઈ ગયું છે. પછી આ બાજુ આવો, આ રહ્યું. આ હજુ બરાબર થયું નથી, થોડા થોડા પાન એના વાંદરા ખાઈ ગયા લાગે છે. આ શેનું ઝાડ છે?
સપ્તપર્ણી.
ના, બોરસલ્લી.
બોરસલી.
શેનું ઝાડ છે?
બોરસલી.
બોરસલ્લીનું. એના પર છે ને પછી નાની નાની બોરસલ્લી આવશે પીળા રંગની અને મીઠી મીઠી લાગે. આપણાથી પણ ખવાય ને પક્ષીઓ પણ ખાય. એટલે આ ઝાડ મોટું થશે ને ત્યારે ઘણા બધા પક્ષીઓ એના પર રહેવા માટે આવી જશે. બરાબર? આનો ઉછેર આપણે કરવાનો છે. જુઓ, હવે કોઈ વાંદરા એને નુકસાન ના કરે એટલે આપણે એને શું કરી દઈશું? એની ફરતે વાડ બનાવી દઈશું. બરાબર છે? ચાલો આગળ જઈશું આપણે.
હા.
નેચર વોક કરવા આવેલા છે. સરસ મજાની આ આ કયું ઝાડ પાછું આવ્યું જુઓ તો હવાઈ. પછી આ આસોપાલવ, બરાબર ને? પછી આ ખબર છે કોઈને? આ ઝાડ ક્યાં થાય? આ શેનું ઝાડ છે ખબર છે કોઈને?
બોરસલી.
ના, આ ફોરેસ્ટ ફાયર કહેવાય. શું કહેવાય?
Forest fire.
હા, ફોરેસ્ટ ફાયર. ફરી બોલો તો.
Forest fire.
હા, આ ફોરેસ્ટ ફાયર નું ઝાડ છે. મોટું થશે ને એટલે એની પર લાલ રંગના ઝુમખાબંધ ફૂલો આવશે, મોટા મોટા કેસુડા જેવા. બરાબર? ચાલો આગળ જઈશું હવે. જુઓ તો, ચાલો ચાલો જુઓ, આ સરસ મજાનો એક માળો છે. જુઓ, પક્ષીએ ખાલી કરી દીધેલો છે, છે ને? શાનો માળો છે ખબર છે?
બુલબુલ.
હા, આ બુલબુલનો માળો છે. એની અંદરથી જો તો હવે એના બચ્ચા ઉડી ગયા લાગે છે, એટલે માળો ખાલી થઈ ગયો, હે ને? પક્ષીઓ માળો શું કામ બનાવે?
રેવા માટે.
કોને રહેવા માટે?
એમના બચ્ચાને. બચ્ચા માટે.
હા, એના બચ્ચાને માટે બનાવે, ઈંડા મૂકવા માટે બનાવે. ઈંડા મૂક્યા પછી એમાંથી બચ્ચા બહાર આવે, પછી બચ્ચા મોટા થાય અને ઉડતા થઈ જાય ને એટલે માળો ખાલી થઈ જાય. જો તો અહીંયા પણ જે આ માળો છે ને એ બુલબુલે ખાલી કરી દીધો. હવે જુઓ, એના બચ્ચા ઉડી ગયા હશે. આ છોડ ખબર છે શેનો છે? દાડમનો છોડ છે. જુઓ તો એને હવે માવજતની જરૂર છે ભાઈ. અને બરાબર લાકડાનો ટેકો આપવો પડશે, હા ને, નકર વાંકો વળી ગયો છે. જુઓ તો એને આપણે સરખો કરી દઈશું પછી. હમ ઓકે, ચાલો આગળ જઈએ હવે. કેવું મસ્ત છે જુઓ તો, છે ને?
હા.
આ કયું ઝાડ છે ખબર છે બધાને? આનું નામ શું કહેવાય?
અર્જુન.
અર્જુન સાદળ. જો આ અર્જુનનું વૃક્ષ છે. અને આ છે ને પચીસ થી ત્રીસ મીટર ઊંચું થાય અને એની આ છાલ છે ને થડ પરથી નીકળે, એની જાતે ખરે હો, આપણે નહીં કાઢવાની, આપણે એને કાઢવાની નથી, એની જાતે જ પછી ખરશે એની છાલ. એ છાલનો ઉપયોગ દવા બનાવવા માટે થાય અને ખાસ હૃદય રોગની બીમારી હોય ને એ આ છાલનો ઉકાળો બનાવીને પીવે. પણ આપણે ડૉક્ટરની સલાહ વગર કશું કરવાનું નહીં, બરાબર? ચાલો આગળ જઈશું હવે. ચાલો, આમાં તો આપણા વડદાદા મોટા થઈ રહ્યા છે, હા ને? પછી જુઓ તો આ ઝાડ શેનું દેખાય?
કદમ.
કદમનું. કયા ભગવાન એના પર બેસીને વાંસળી વગાડતા?
કૃષ્ણ ભગવાન.
હા. પછી જુઓ તો આ મોટું ઝાડ દેખાય ને, જુઓ તો કેટલું ઊંચું છે.
હા.
એ શાનું ઝાડ છે?
પામ.
પામનું.
પામ.
શેનું?
પામ.
પામ. આ બોટલ પામ છે, જુઓ કેવું ઊંચું થઈ ગયું છે. ફળ તો જુઓ કેટલું મોટું છે. છે ને? શું કે ખરબચડું છે?
ખરબચડું.
આ બીજા બધા ઝાડ કેટલું ખરબચડું લાગે છે?
ના.
નથી, હે ને? એની પર ડિઝાઇન જુઓ તો કેવી દેખાય છે, ગોળ ગોળ ડિઝાઇનો છે.
હા.
જુઓ તો આમ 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 વલયો પડેલા છે. ચાલો આગળ જઈશું હવે.
હા.
જુઓ તો આ બાજુ કેટલા બધા ઝાડ છે, એ બાજુ કાઢી દો. હા, છે ને કેટલું સરસ મજાનું લીલું છમ લીલું છમ દેખાય છે. અહીંયા જુઓ તો આ કેટલી બધી કરેણ છે. આ પણ અર્જુન વૃક્ષ છે હો, આ પણ અર્જુનનું વૃક્ષ છે. ગયા છે. ચાલો આગળ જઈએ. જુઓ તો આ શાનું ઝાડ છે?
સપ્તપર્ણી.
સપ્તપર્ણી. જો એના પર મોટે ભાગે સાત કે આઠની સંખ્યામાં પાન હોય છે. આપણે જોઈએ, હા બતાવ તમને. જો ગણો તો આ પાન કેટલા છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
કેટલા છે?
સાત.
એટલે એનું નામ સપ્તપર્ણી. અહીંયા જુઓ તો આ મોટું ઝાડ દેખાય છે ને, આ કયું ઝાડ છે ખબર?
સમડો.
સમળો કહેવાય એને. શું કહેવાય? સમળો. પછી આ શું છે?
તેતુડી.
સેતુરી. જુઓ તો આવતે વર્ષે તો એના પર સેતુર આવી જશે, હા ને? પછી બધાને ખાવાની મજા આવશે સેતુર તો. ચાલો જુઓ તો આ ઝાડ કયું દેખાય? આ ઊંચું દેખાય છે, આ ઝાડ કયું છે?
કદમ.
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 પછી આ પેલું એ કયું છે?
બકાલી.
બકાલીમડી. પછી અહીંયા જુઓ તો આ ઊંચું ઝાડ, એ કયું ઝાડ છે?
વાંબો.
જાંબુડો. જાંબુડો છે ભાઈ, જાંબુડો. એના પર શું લાગે?
જામુડા.
જાંબુડા. કેવા રંગના હોય?
જામલી.
જાંબલી, એકદમ ડાર્ક જાંબલી કે કાળા કાળા રંગના દેખાય, બરાબર ને? ઉપરની છાલ કાળી દેખાય અને અંદરથી આમ ખાઈએ ને એટલે જાંબલી રંગ દેખાય. આ ઝાડ કયું છે બેટા? ઊંચું ઝાડ દેખાય એ
લીમડો.
લીમડો. કયું ઝાડ છે?
લીમડો.
લીમડો.